નમસ્કાર સાધક દર્શકો, હું છું ઉર્જા, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધુનીવાલે દાદાજીની શિષ્યા. આપ સર્વેને મારા જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી કી. મિત્રો, આજ સુધી આપણે આત્મસાક્ષાત્કાર વિશે ઘણા ગ્રંથો, પુરાણો, વેદોમાં ઘણું સાંભળ્યું છે. સંતોના મુખે પણ આ શબ્દનો ઉલ્લેખ ઘણીવાર સાંભળ્યો છે, પણ અત્યાર સુધી આવું આપણે આપણને શીખવ્યું છે કે કોઈએ કે આની પ્રોસેસ શું થાય, કેવી રીતના પામવો આત્મસાક્ષાત્કાર અને એ આત્મસાક્ષાત્કાર પામવો શા માટે અને પામ્યા પછી શું થાય, આ બધી જ્ઞાન આપણને કોઈએ આનું પ્રેક્ટિકલી કેવી રીતના કરવું એ ઘણા ઓછા લોકો છે જે આ વસ્તુ અનુભવી શક્યા છે. કારણ કે આપણે એ જ્ઞાન વાંચી તો જઈએ છીએ, સાંભળી તો જઈએ છીએ, ઘણાના મુખેથી સાંભળીએ છીએ અને ઘણી વાર સાંભળ્યું હશે કદાચ આપમાંથી, પણ એને પ્રેક્ટિકલી કેવી રીતના કરવું અને એ આત્મસાક્ષાત્કાર પામવો એવા કિસ્સાઓ બહુ ઓછા છે. આ એના જેવું છે મિત્રો કે એકવાર એક સાસુએ એમના વહુને કહ્યું કે વહુ બેટા, હું જરાક મંદિરે જઈને આવું, તમે ખીચડી બનાવીને રાખજો. વહુ બેટા કે મને ખીચડી બનાવતા ન આવડે. સાસુએ સાસુમાએ ખીચડીનું રેસીપી લખીને એમને આપી કે આલે તું વાંચી લેજે એટલે બની જશે ખીચડી. હવે વહુ બેટાએ વાંચ્યું, એક વાર વાંચ્યું, બે વાર વાંચ્યું, ત્રણ વાર વાંચ્યું, એમ કરતા કરતા એને અગિયાર વાર વાંચી લીધું. અગિયાર વાર વાંચ્યું એના પછી સાસુમાં ત્યાં સુધીમાં પધારી ગયા અને એ આવ્યા એટલે એમણે પૂછ્યું કે વહુ બેટા ખીચડી ક્યાં છે? તો વહુ બેટાએ જવાબ આપ્યો કે સાસુમાં તમે તો કીધું વાંચી જજે, એટલે મેં તો અગિયાર વાર વાંચી લીધું પણ ખીચડી તોય બની નહીં. એટલે આપણું એના જેવું જ છે કે વાંચ્યું ઘણું, મોઢે કર્યું ઘણું, પણ એમાંથી પાળ્યું કેટલું અને એ પળાવી જાણે કોણ? એ આત્મસાક્ષાત્કાર પામાવી પમાવી શકે કોણ? એ આત્મસાક્ષાત્કાર પમાવી શકે કોણ આપણને? એ પમાવી શકનાર કોઈ યોગ્ય સદગુરુ જ હોઈ શકે જે આપણને એ માર્ગની પ્રેક્ટિકલી અનુભૂતિઓ કરી શકે, કરાવી શકે. હા મિત્રો, આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધુનીવાલે દાદાજીના હજારો શિષ્યોએ આ આત્મસાક્ષાત્કાર પામ્યો છે. એ જગતની, એ અલૌકિક જગતની યાત્રા આજની તારીખમાં કરે છે કે જે અનંત છે, અખૂટ છે, જે પરમાત્માએ એની સમસ્ત બ્રહ્માંડોની રચના કરી એના દર્શન એ કરે છે.
અને જેમ જે સાધનામાં વર્ષો લાગી જાય, વર્ષો વીતી જાય, એ સાધનાઓ, એવી કઠિન સાધનાઓ આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધુનીવાલે દાદાજીના માર્ગદર્શનમાં એમના હજારો શિષ્યો બહુ જ ઓછા અને ટૂંકા ગાળામાં એ સાધનાઓ કરી જાણ્યા છે. એ સાધ એ પોતાનો આત્મ સાક્ષાત્કાર, પોતાનું સ્વસ્વરૂપ જાણી શક્યા છે. અને જેમ જેમ આત્માનું સ્વ સ્વરૂપ સમજાતું જાય, એ વ્યક્તિની અંદરથી વિકારો ઘટતા જાય, કારણ કે આત્મ સાક્ષાત્કાર તો જ પામી શકાય જો દેહ ભાવમાંથી તમે મુક્ત થાઓ અને દેહના એ વિકારો મુક્ત થાય ત્યારે આત્મા એ પોતાનું સ્વરૂપ જાણી શકે. તો સંસારની અંદર રહીને આવી સાધનાઓ પ્રેક્ટિકલી કરવી એ કેવી રીતના સંભવ બને? કારણ કે સંસારી મનુષ્ય પાસે તો કોઈ પણ પ્રકારનો સમય જ નથી. એના ધંધામાંથી સમય નથી, એના દેહના કાર્યોમાંથી સમય નથી. દેહના કાર્યો એટલા માટે મિત્રો કે આપણે નવ્વાણું ટકા, કદાચ એના કરતાં પણ વધારે, આપણે માત્ર ને માત્ર આપણા શરીર માટે જીવીએ છીએ, આપણા આત્મા માટે નહીં. અને આ શરીર માટે જ બધા કાર્યો કરીએ છીએ જે આપણી સાથે આવવાના નથી, અને જે આવવાનું છે એની પાસે તો આપણે ધ્યાન આપતા નથી. તો જ્યારે આ વિકારો આપણા અંદરથી ઘટે છે ત્યારે જઈને આપણું સ્વ સ્વરૂપ આપણને સમજાય છે, કે પ્રથમ આપણું પોતાનું સ્વરૂપ સમજાય, પોતે આત્મ સાક્ષાત્કાર પામીએ, પછી એ સ્વ પછી આપણા સ્વભાવના ધીરે ધીરે પરિવર્તનો પણ થવા લાગે. જેવા કે એવી વ્યક્તિ જે આત્મ સાક્ષાત્કાર પામેલી છે એના ઉપર વિકારો હાવી થતા નથી. આત્મ સાક્ષાત્કાર પામેલી વ્યક્તિ એનું મન સ્થિર થઈ જાય, એવી વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં સમાધાની વૃત્તિવાળું થઈ જાય અને દરેક પરિસ્થિતિમાં એ ચેતન રહે છે. એ પોતાના સ્વરૂપને જાગૃત રાખે છે કે પોતે આત્મા છે. અને જ્યારે આ અવસ્થા ઊભી થાય એમ ત્યારે એની પરમાત્મા સુધી પહોંચવાની વ્યાકુળતા વધી જાય, અને એ વ્યાકુળતાના કારણે આત્મ સાક્ષાત્કાર લીધેલી વ્યક્તિને પરમાત્માના સ્વરૂપની કલ્પના તો નથી હોતી, પણ આત્મા જે સ્વયં સ્વપ્રકાશિત છે, પરમાત્માનો અંશ છે, એને એની ઉર્જાના દર્શન થવા લાગે છે અને આત્મ સાક્ષાત્કાર પામીને એ પરમાનંદની પ્રાપ્તિ થાય છે. એટલા માટે જ એ આત્મ સાક્ષાત્કાર અમે સૌ પામ્યા આદ્ય પરમ સદગુરુ સ્વામી શિવાનંદ ધુનીવાલે દાદાજીની જીના સાનિધ્યમાં, અને આપ સર્વે પણ એમના સાનિધ્યમાં એ પ્રાપ્ત કરી શકો છો. જય શ્રી સ્વામી શિવાનંદ દાદાજી.